ટાપુઓ પર બોટ પેટ્રોલિંગ તથા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાઈ. શ્રી જે.આર. મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, બોર્ડર રેન્જ ભુજ સાહેબનાઓ તથા શ્રી મહેન્દ્ર બગડિયા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ અને શ્રી બી.બી. ભગોરા, નાયબ પોલીસ અધિક્ષક, નખત્રાણા વિભાગ સૂચના મુજબ કચ્છ જિલ્લાના માનવરહિત દરિયાઈ ટાપુઓ પર પોલીસની પકડ વધુ મજબૂત બને તથા ગુનાહિત પ્રવૃત્તિઓને ડામી શકાય તે હેતુથી કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબના તારીખ 12 જાન્યુઆરી 2024ના જાહેરનામા પ્રમાણે કચ્છ જિલ્લાના 21 ટાપુઓ, જ્યાં માનવ વસવાટ નથી, તે નિર્જન ટાપુઓ પર મંજૂરી સિવાય અવરજવર પર પ્રતિબંધ લગાવાયો છે. જાહેરનામા અન્વયે હવે કોઈ પણ વ્યક્તિ જાણે અજાણે આ 21 ટાપુઓ પર પોલીસ મંજૂરી વિના કોઈ પણ પ્રવૃત્તિ કરતા દેખાશે અથવા અવરજવર કરશે તો જાહેરનામું ભંગ થતા પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આજ રોજ જખૌ મરીન પોલીસ દ્વારા લુણા, ખીદરત તથા ઓગતરા નિર્જન ટાપુ પર કલેક્ટર સાહેબના જાહેરનામાની જાગૃતતા તથા ચેર મેનગ્રુવ ઝાડીઓમાં બોટ પેટ્રોલિંગ તથા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ઉપરોક્ત કામગીરી શ્રી ડી.આર. ચૌધરી, police inspector, Shri વી.એમ. ડામોર, police sub inspector તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ કરેલ છે.